નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી ચાર હજાર એકસો થી ચાર હજાર સાતસો પચીસ, રાજકોટ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર નવસો અડતાલીસ, હળવદ ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો પચાસ, રાપર ચાર હજાર એકસઠ થી ચાર હજાર ચારસો બે, પોરબંદર ચાર હજાર પચાસ થી ચાર હજાર ચારસો પચીસ, સાવરકુંડલા ચાર હજાર પાંચસો થી ચાર હજાર સાતસો બાર, જામજોધપુર ત્રણ હજાર નવસો એક થી ચાર હજાર છસો એક, મોરબી ચાર હજાર ત્રણસો પચાસ થી ચાર હજાર આઠસો છત્રીસ, પાટડી ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો સોળ, અમરેલી એક હજાર બસો દસ થી ચાર હજાર છસો દસ, બોટાદ ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર આઠસો પિસ્તાલીસ, વિસાવદર ત્રણ હજાર નવસો થી ચાર હજાર ત્રણસો છપ્પન, ભચાઉ ચાર હજાર પાંચસો છવ્વીસ થી ચાર હજાર સાતસો બે, જેતપુર ચાર હજાર પાંચ થી ચાર હજાર છસો, જસદણ ચાર હજાર બસો થી ચાર હજાર આઠસો, ડીસા ચાર હજાર ત્રણસો એકાવન થી ચાર હજાર ચારસો એકવીસ, વિરમગામ ચાર હજાર એક થી ચાર હજાર એક, થરાદ ત્રણ હજાર આઠસો થી ચાર હજાર નવસો, માંડલ ચાર હજાર પાંચસો થી ચાર હજાર આઠસો, વાંકાનેર ચાર હજાર બસો થી ચાર હજાર આઠસો દસ, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર પાંચસો અડસઠ, ભાવનગર ચાર હજાર ચારસો બાસઠ થી ચાર હજાર પાંચસો, વારાહી ચાર હજાર થી ચાર હજાર આઠસો એક, કાલાવડ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ચારસો એસી, ધાનેરા ચાર હજાર પચીસ થી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, ખંભાળિયા ચાર હજાર ત્રણસો નવ થી ચાર હજાર સાતસો સિત્તેર, અંજાર ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો દસ, ધ્રાંગધ્રા ચાર હજાર બસો અગિયાર થી ચાર હજાર છસો બાવન, દિયોદર ચાર હજાર બસો ત્રીસ થી ચાર હજાર ચારસો, જામનગર ત્રણ હજાર સાતસો થી ચાર હજાર આઠસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર સાતસો એક્યાસી, પાટણ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર છસો એકતાલીસ, હારીજ ચાર હજાર ત્રણસો પચાસ થી ચાર હજાર આઠસો છાસઠ, ભુજ ચાર હજાર થી પાંચ હજાર, કડી ચાર હજાર છસો એક થી ચાર હજાર છસો એક, ગોંડલ ત્રણ હજાર થી ચાર હજાર આઠસો એકસઠ, ધ્રોલ ત્રણ હજાર નવસો પાંચ થી ચાર હજાર છસો પચીસ, ઊંઝા ચાર હજાર થી પાંચ હજાર પાંચસો એકસઠ, રાધનપુર ત્રણ હજાર ચારસો ત્રીસ થી ચાર હજાર નવસો પાંચ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.